વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલના જન્મદિવસ નિમિત્તે માંડલ તાલુકાના વિઠલાપુર ચાર રસ્તા પાસે સેવા દિવસના અવસરે વિઠલાપુર ચાર રસ્તા પર મહાન વીર પરાક્રમી મહારાણા પ્રતાપની વિશાળ પ્રતિમાનું પુનઃ અનાવરણ કરવામાં આવ્યું હતું. સાથે જ કાર્યક્રમમાં વિરમગામના વિધાનસભાના શ્રેષ્ઠ 5 વિદ્યાર્થીઓને અભ્યાસ અર્થે કુલ 4 લાખ રૂપિયા જેટલી સ્કોલરશીપ એનાયત કરવામાં આવી હતી. વિરમગામ શહેરની હેરિટેજ એમજી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ દેવેન્દ્રભાઈ સિંધવ તેમજ કેબીસા વિનય મંદિરના શિક્ષક તેજસભાઈ વજાણી નિરાધાર, ભૂખ્યા અને જરૂરિયાતમંદ લોકોની જનસેવા તથા લોકભાગીદારીથી શાળાના વિકાસના કામમાં ઉત્સાહભેર કરતા હોવાથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના પારિતોષિક પ્રોત્સાહન પત્ર અર્પિત કરીને સન્માન કરવામાં આવ્યું હતું. વિરમગામ શહેરના વિધાનસભા વિસ્તારની 1670 આંગણવાડી, તેડાગર અને આશા વર્કર બહેનોને સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. વિરમગામ વિધાનસભાના આ બહેનો ગામડામાં સરકારની યોજના, આરોગ્યલક્ષી કાર્યો તેમજ નાના બાળકોને પોષિત કરવાનું કામ કરતી હોય છે, ત્યારે તેમજ યાદ કરીને તેમની નાનકડી ભેટ દ્વારા પ્રોત્સાહન કરવાનો આજના દિવસે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે સુરેન્દ્રનગરના લોકસભાના સાંસદ ચંદુભાઈ સિહોરા, જિલ્લા ભાજપ પ્રમુખ હર્ષદગીરી ગોસાઈ, બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, કટોસણ સ્ટેટના રાજવી ઠાકોર સાહેબ શ્રી ધર્મપાલસિંહ ઝાલા, બહુચરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકોર તેમજ વિરમગામ, માંડલ, દેત્રોજ સહિત પંથકના ભાજપના કાર્યકરો, હોદ્દેદારો, આગેવાનો અને સ્થાનિક રહીશો અને સ્નેહીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.